તો હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. કેમ છો બધા મજા? બધાને જય માતાજી. તો આપણે સવાર ઉઠીને ફ્રેશ થઈને બ્લોગ્સ કરી દીધો છે સ્ટાર્ટ. કાંઈ મારે કામ હતું બ્લોગ શરૂ કરવાનું, બધા આજે બ્લોગ શરૂ કરી દીધું છે. અહીં હજી શીંડું ને એવું બધું બેન છે. અહીં શીંડું અમારે બેન રાખવું પડે. આમ જો ફરતા બધે ઝાલ મારી દીધું હજુ અહીં, કેમ કે રાતનો હોય તો તો રોજ ને એવું બધું ગડી જાય. અહીં ફરતા ધાર જ છે એકલી, એટલે અમારી બધે રોજ આવી જાય. એટલા માટે શીંડું ને બધું બેન કરવું પડે. કોઈ દૂધ વાળો હટે એ ઉસકાવીને વટી જાય. અત્યારે શીંડું ને એવું પહેલાં ખોલ નાખી. ફેમિલી, શીંડું ને એવું ખોલી ગયું છે કમ્પલસરી. ને હવે થોડું ખેતરમાં કામ ને એવું છે તો થોડુંક એવું કામ કરી નાખીએ, પછી એને આપણે મળીએ. કેમ કે ખેતરમાં નાના મોટા કામ હોય જ એ કામ કરી નાખીએ, પછી મળશે. હવે ફેમિલી, થોડું ખેતરમાં કામ હતું, કામ કર્યા વૈયા છે. થોડો તડકો થઈ ગયો એટલે પાછા ઘેરે વૈયા આવ્યા. અહીં તો અમારે અરવિંદ ને બધા આવી ગયા.
ફોટો નહીં,
મજા બગડી ગઈ, ફરવા ગયેલા હતા ને હમણાં એટલે.
કેમ
તેલ નાખી દે, તેલ નાખી દે.
ફરવા ગયેલા હતા ને બધે હમણાં એટલે.
એટલે બધે સારંગપુર ને બધે જઈએ આવેલા છે. તમે બ્લોગ જોયા જ હશે. મને ન લઈ ગયા કીધું તો કીધું એની ખોટા હશે.
નહીં, ન લઈ જવા ન હોય ને, તમારે ઘરે બધું ખેતરનું કામ હોય એ બધું કરવું પડે ને.
કેમ એ તો પછી થાત.
પછી મામી ખીજાય અમને કે અમારે કામ હોય ને તમે બધા હારે રખડવા લઈને ગયા આવે એમ, એટલે પછી
શું ખીજે એમ ન ખીજે
હા, તો એ તમારું છે ને,
ન કીધું જ નહીં.
તો બીજી વાર તો લીધા તો કે.
બીજી વાર રાખું ને એટલે લીધા.
હા હા, વાંધો નહીં.
હા,
એવું હે, મજા ભરતભાઈ આવી ગયા.
આપણે કી થઈ ગયું. બોલો ભાઈ, સાય લેવા આવ્યા?
હું ભાઈ, હું હાલે ભાઈ? સહી લેવા? સહી ને કરી માટે?
સાય
હા
લઈ લીધી.
કેમ
ને કરી બંધ કરી દીધું ને કરવાનું.
ભાડો તો આવી ગયો.
હા, મંદી હવે છે કે સહી કરવામાં મંદી આવી ગઈ છે ફૂલ, એટલે ડીમ પાડી દીધું એવું છે.
મંદી આવી ગઈ એવું છે એમ.
હા, હવે બધે મંદી આવે તો એમાં ન મંદી આવે.
ઠીક. હું મારી હાથે લઈ આવ્યો સાય, તો
હા, જો હાથે ભરી આવ્યા.
હાથે ભરી આવ્યો.
એટલે તમે પૂછો ને એટલે ઘરમાં હાથે ભરી આવે. બોલો, મહેમાન ન કહેવાય પાસે
મહેમાન જ છે ને, મહેમાન
તો હાથે ન ભરે દે, એ માન લેવું પડે. તમે હારશો.
ગામના મહેમાન એટલે ખબર હોય ને
હા,
ક્યાં ક્યાં વસ્તુ પડી એમ ખબર હોય ને. ગામ ગામના મહેમાન થાય એટલે
ખબર હોય ને. હા, ગામના મહેમાન રહે એટલે નાનપણ અહીંયા આવો કોની.
એટલે પછી
હા, એવું છે. એટલે બધી અમારા ભરતભાઈને ખબર જ હોય. હા ભાઈ,
પેલા મેં અહીંયા જ કામ કરતા એટલે બધી ખબર હોય.
હા, અહીંયા જ કામ કરતા. હું વળી?
અહીંયા વાડીમાં તો ખેડતા, એ નેતતા, બધું રોટલી બધું અહીંયા જ કામ કરતા.
હા હા
એટલે આ તમારો બાટલો છે, કાલ પાણી લેવા હતા.
હા, એવું છે. પેલા ભાઈ અમે નાના હતા, અમારા ભરતભાઈ બહુ બધું કામ કરતા, બધા હારે જ કામ કરતા, મારા પપ્પા ને બધા. કા?
હા, બધા હેરે જ.
હા, બધા હારે જ એટલે
તળાઈ હશે, ગુગળી હશે, પછી વાડી હશે, બધે બધી જગ્યાએ.
બધે. હા, એ તો હવે કામ મૂકી દીધા કા,
હમ હવે હીરામાં આવી જાય ને તે
હવે ધંધે લાગી જાય ને હીરામાં,
એટલે હવે હીરામાં ધંધે લાગી ગયા છે.
અભિમાની અભિમાની પૂતળી થઈ ગઈ હવે.
હીરા.
હા, નકર બધા ખેતી જ કરતા, ખેતીમાં જ બળ કરતા, તડકા ખાતા. તમે ખાધા કે એટલે કઈ
નહીં હો, તડકો ખાવાનો જ.
ખાવાનું જ નહીં. હવે અહીંયા આવીને ખાવો પડે બોલો.
ઘેર જ ન હોય, અમારે હોય ત્યાં કરાવે પાછા એમ હે.
ઈ કાલે મેં પાણી.
તો ફેમિલી થોડીક વાર બેઠા હતા, અરવિંદને વી ગયા ને આપણે ગયા હતા અરે ગામમાં અને સોડા લેતા આવે છે તડકાની સારું પડે ને એમ એટલે લીમકા લાવ્યો છું. જરા લે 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 કાશ ને કે ફૂટી જાય પાછા. હા, આવી ગયો છે સોડા પીવા. કા પીવી ને? હમ કેમ આપ્યો સમજી તો સોડા ને એવું પી લઈ. મારા બા કાં વી ગયા?
હા, અહીંયા આવશે લે.
આવો છો હાલો નગર પાછી આ તડકા ને કે ગરમ ઘાઘા થઈ જાય એવું છે.
હા હા લે.
હા, અમારે આને ઠંડુ કરવા આપી દીધી છે સોડા, તો એ પીવા માંડ્યો રમસકડી.
હાલે તારી સોડા તો પી લે.
મારી સોડા તો મારા બાઈ પકડી રાખે તા હોતી.
હા પી લે.
હે હા એવું છે.
હા
હવે તડકો હોય તો તમે યાર સોડા પી લ્યો. હાલો બધા સોડા પીવે ને પી લઈએ. તો ફેમિલી સોડાને પી લીધું છે ને ટાઢું જેવું થઈ ગયું છે ને થોડો ઘણો પવન આવવા માંડ્યો છે, થોડી વાર મજા આવે છે હવે એવું હે. પીવી હવે? હા, એને મજા આવે છે સોડા પીવાની. અમે ગમે વસ્તુ હોય કે તેને શેર કરવાનું. અમારે એક ફેમિલી મેમ્બર હે એ બધી બધી ટોલિંગ વસ્તુ હોય એને ખવડાવવાનું, પછી તમારે ખાવાનું. તો ફેમિલી તો અમારે આવી ગયો છે હવે ટાંકો પાણીનો. જરા કેમ કે અમારે મીઠું પાણી નથી, ખારું પાણી છે, એટલે અમારે ટાંકાને એવું રેડાવવું પડે, કાંઈ નળ ન આવે તો. એટલા માટે આપણે ટાંકો આવી ગયો ને ટાંકોને એવું રેડી લઈએ એ મળીએ. તો ફેમિલી હવે ટાંકોને એવું રેડી દીધું છે ને બધા ઠામડા અને ટાંકા ને બધું ભરી લીધું છે. હે જો પીડું આ ટાંકો ને ઓલો ટાંકો, ઓલો ટાંકો, એક કુંડી ખબર.
હા, ભરવું જ પડે ને માલ, આપણે શું પીવું ન ભરવું પડે?
હમ ભરવું પડે એવું હે. અમારે માલ ને બધું છે કે અમે ટાંકો રેડે એમાં જ પીવે છે, કેમ કે હાવ ખારું પાણી પડે એટલે માલે નથી પીતા, કે અમારથી ને નથી પીવાતું ને નળ કારું આવે કારું નહીં આવે એવું છે, એટલે અમારે ટાંકાને એવું રેડાવવું જ પડે. ફેમિલી મારા ભાઈ ચા બનાવી નાખ્યો છે મસ્તીનો, ખબર બને નાખ્યો.
બને નહીં તો આપી જ દીધો.
હમ આપી દીધું તો ચા ને એવું પી લઈએ. તો ફેમિલી અત્યારે થઈ ગઈ છે હા ને હા ને અમારે આવ્યા એક મહેમાન, બે મહેમાન આવ્યા કા.
બે મહેમાન.
હવે અમારા મોટા બેનની ભાણકી આવી ગઈ છે જાનુ. કેમ જાનુ આવી ગઈ?
અંતારો કાવા.
કેમ રોકાવા?
વેકેશન પડી ગયું એમ કે નહીં?
વેકેશન પડી ગયું?
હા.
હા એવું છે. જો બે ભાણકી આવી ગઈ. આશુબેન ને એ આવવાના જ છે ખબર?
હા આવશે.
આવશે.
હા
હા, એક બેન તો આવી ગયા તારે.
એક બેન આવી ગયેલા આવશે જ તે ને.
હમ હવે તો બે મહેમાન થઈ ગયા છે એવું છે.
હા
તો ફેમિલી પડી ગઈ છે હવે હાંચ અને માલ ને એવું દૂધ ને દૂધ ને એવું બધું ભરી આવ્યા છે. એ મજાનું શું કરે એવું બધી કરવા માંડી?
દીવાબત્તી. હમ.
હા કને કને
દીવાબત્તી ટેમ થઈ ગયો તો ન કરવું પડે.
કરવી જ પડે ને, કે અમે મારે કરવાના હતી, આજે અમારે ભાણકી કરે. હા જો કેરીના આથણા ફૂંકવી દીધા. હા બધે એટલા હે હાથમાં. મારા મમ્મી રાંધે છે. બની ગયું બા?
હા, રોટલી ને ચણા દાળ
શું બની નાખ્યું? હા ને
ને શ્રીખંડનું છોડ્યું આવ્યું ને તે Shrikhand.
Shrikhand. હા, અમારે કોઈક નવું આવે એટલે કંઈક ને કંઈક નવું બનાવેલું હતું હોય.
હમ ભાણે ભાણે આવ્યું કે
હા,
એટલે.
એટલે
હમ
એમ છે, કોઈક નવું આવે એટલે કંઈક સ્પેશિયલ હોય જ તે. હવે છે તો હમણાં આપણે જોઈએ શું છે. તો ફેમિલી બધા બેસી ગયા છે જમવા. જમી લેવું? ભૂખ લાગી?
હા,
હવે જમવું ને રાવા દો બે. તમે શું કામ કરજો હતું? ભૂખ લાગી ગઈ?
ભૂખ તો લાગે જ તે ને,
કાંઈ ન લાગે. હવે સ્પેશિયલ મઠો આવી ગયો જો, મસ્તીનો હે ની, ઠંડો ઠંડો મઠો આવી ગયો છે. ખાઈ લેવો કે ગરમ થઈ જવા દેવો?
ખાઈ લેવો.
ખાઈ લેવો? હા,
હા, ગરમી થાય તે ખાવું જ પડે ને.
કે ગરમી થાય તને? ગરમી થાય?
હા,
હા, એ પંખો નહીં કા
પંખો કાસે
એ રો પણ છે જ ને.
પણ હશે અહીંયા આપણે પંખા હેઠે કા ખાવા બેઠા.
હા, એવું હોય તો મઠો ને એવું ઓલું થઈ રહે તો હાલો આપણે જમી લઈએ.
હા,
આવું બધા મઠો ખાવા ઠંડુ ઠંડુ કરીએ અત્યારે. હવે જો દેવાનું શરૂ કરી દીધું નહીં બસ.
હા, સોડીને દઈ દો ને ખાવા મળે ને બસારી.
હા, શું શું છે અંદર?
અંદર કાજુ ને બદામ ને એવું.
એવું બધું છે?
હમ
હા, તો જાનુ મજા આવી જાય. હું
નાનું ને દીદીને ભાણેકીઓને કાંઈ એમ થોડી વાળું કરાવાય.
હા હા, હવે દેવાનું શરૂ છે.
અમારે શાક ને રોટલો આલી જાય.
હા, તો પણ લેર આવ્યું શું લેવા?
હમ મેં કાલ લેવડાવ્યું, તમે હાથે લીધું.
એ આ જાનું જ કહેતી કે મારે મઠો ખાવો, તો એમાં લેવો પડ્યો.
મેં કારે કીધું હતું?
એટલે ગામમાં કોઈ કીધું હતું
જાનું હાલે સમસી.
એવું હે.
મેં નતું કીધું.
તો હવે અમે જમી લઈ, મઠો ને એવું ખાઈ લઈ, ને કે ગરમ થઈ જાય, ઠંડો છે એમાં લી વાળું કરી નાખી હા.
હમ
હા, હજુ હજી એટલો પીડો છે એટલે ભાણા થઈ ગયા છે.
લે.
બસ વાળું કરી લઈએ. તો ફેમિલી હવે વાળું કરીને ઊભા થઈ ગયા છે અને મારા મમ્મી ગયા છે ભાણો ઉટકવા. હવે જના લેસન કરવા માંડી હા.
હમ
હા, એટલું બધું લેસન આપી દે વેકેશનમાં.
હમ હમ.
હા, બધા હારે લઈને આવી છે. વેકેશન કરવા આવી ત્યાં લેસન એવું બધું કરે છે, એવું છે. તો આજનો બ્લોગનો અહીંયા ત્યાં કરશું. તમને બ્લોગ ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને ફરી મળશું નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી.